જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં ચૈત્ર માસમાં સાંભળવામાં આવતું ઓખાહરણ, જેનો ભાગ બીજો ઓખાને વરદાનનો લાભ, આ કથા આપણે વાર્તા રૂપે સાંભળશું, જેથી કરીને દરેક દર્શક મિત્રોને સાંભળવી ખૂબ જ ગમશે. મિત્રો, ઓખાહરણ ચૈત્ર માસમાં સાંભળવાનો મહિમા છે, જે સાંભળવાથી આખું વર્ષ તાવ, ટાઢિયો, એકાંતરિયો જેવો કોઈ તાવ કે કોઈ રોગ ઘર પરિવારના સભ્યો પર નજર પણ નથી કરતો, તેવું ભગવાન શ્રી કૃષ્ણનું વરદાન છે. કારણ કે ઓખાહરણમાં ઉલ્લેખ છે કે જ્યારે ભગવાને તાવને દોરડાથી બાંધ્યો હતો ત્યારે તાવે ભગવાનને આજીજી કરી પોતાના રહેવાનું સ્થાન માંગ્યું અને કહ્યું કે જે હરિવાણી બોલશે હે મહારાજ, તેને ત્યાં અમે નહીં જઈએ. ત્યારે ભગવાન વાણી બોલ્યા કે ચૈત્ર માસમાં સાંભળે જે ઓખાહરણ, તેના સપનામાંય જાશો તો છેદી નાખીશ શીશ. ત્યારે તાવે કોલ આપ્યો કે ચૈત્ર માસમાં ઓખાહરણ જે એકવાર સાંભળે તે વર્ષમાં ન જાવ, બે વાર જે સાંભળે તેને દેખીને નાસી જાવ, ત્રણ વાર જે સાંભળે તેને જન્મમાં દંઠ્યું. આવો કોલ આપીને તાવ કૈલાસધામ સીધાવી ગયા અને શિવના ગણ બની ગયા. આથી જ ચૈત્ર માસમાં ઓખાહરણ સાંભળવાનો મહિમા છે. તો મિત્રો, આ હતું ઓખાહરણ સાંભળવાનું મહાત્મ્ય. હવે સાંભળશું ઓખાહરણનો ભાગ બીજો, વાર્તા સ્વરૂપે ઓખાને વરદાનનો લાભ. બોલો ભગવાન શ્રી કૃષ્ણની જય. બોલો ભગવાન ભોળાનાથની જય. પરમાત્માને નમઃ. રાજા જન્મેજયને આગળ કથા સંભળાવતા વેદવ્યાસજી બોલ્યા, હે જન્મેજય, એકવાર અતિ તેજસ્વી ભગવાન ભોળાનાથ ગંગા કિનારે કે જેની શોભા રમણીય હતી ત્યાં માતા પાર્વતીજી સાથે ક્રીડા વિહાર કરવા માટે ગયા. ત્યાં સર્વ ઋષિઓની શોભાથી સુશોભિત સર્વતુંક વનમાં સર્વ અપસરાઓ તથા ગંધર્વ રાજક્રીડા કરી રહ્યા હતા. પારિજાત તથા શ્વેતાનક કલ્પવૃક્ષના પુષ્પો દ્વારા તે નદી કિનારાનું સમગ્ર આકાશ સુગંધથી મધમધતું હતું. વેણુ, વીણા, મૃદંગ અને પર્ણ વગેરે સહસ્ત્રો વાદ્યોથી મધુર ધ્વનિની સાથે અપસરાઓનું મનોહર ગીત ભોળા શંભુ સાંભળતા હતા. વળી અપસરાઓના સમૂહો સૂત તથા માગધોના વેશ ધારણ કરીને દેવાધિદેવ ભોળાનાથે પુષ્પમાળા તથા લાલ વસ્ત્રો ધારણ કર્યા હતા. આથી તેઓ અતિ સુંદર લાગી રહ્યા હતા. પછી તેમણે દેવોના દેવ મહેશ્વરનું પૂજન પણ કર્યું. પછી ચિત્રલેખા નામે અપસરા ઉમાદેવીનું સ્વરૂપ ધારણ કરીને ભગવાન ભોળાનાથને પ્રસન્ન કરવા લાગી. ત્યારે મા પાર્વતીજી અતિ આનંદિત થઈને ખૂબ જ હસ્યા હતા. અપસરાઓના સમૂહો પણ આ રીતે ભગવાન ભોળાનાથને પ્રસન્ન કરી રહેલી ચિત્રલેખાને જોઈને ખૂબ જ હાસ્ય કરતા હતા.
બીજી તરફ ઉમા માતાની આજ્ઞાથી રુદ્રના મહાપ્રતાપી અને દિવ્ય સૌ પાર્ષદો પણ વિવિધ રૂપો ધારણ કરીને ત્યાં ક્રીડા કરતા હતા. એ પાર્ષદો પણ વિતરાન હોય એકાંતમાં મહાદેવજીનું રૂપ અને ચિહ્ન ધારણ કરીને ઉમાદેવીના સુંદર રૂપને, લીલા વિલાસ વગેરેને અને મુખ મુદ્રા ધારણ કરી રહેલી અપસરાઓ સાથે ક્રીડા કરતા હતા. આ બધું નિહાળીને ઉમાદેવી અને અન્ય અપસરાઓ મોટેથી ખડખડાટ હાસ્ય કરવા લાગ્યા હતા. અર્થાત ચિત્રલેખાના અપસરાના ઘમંડને તોડવા માટે સર્વ અપસરાઓએ ઉમાદેવીનું રૂપ ધારણ કર્યું હતું અને સૌ પાર્ષદોએ ચિત્રલેખાને ભ્રાંતિ પેદા કરવા માટે મહાદેવનું રૂપ લીધું હતું. પછી તો ત્યાં ચારે તરફ આનંદ કિલોલ થવા માંડ્યો હતો. ભગવાન ભોળાનાથ પણ મનમાં ને મનમાં પ્રસન્ન થયા હતા. તેઓ અતુલ હર્ષ પામ્યા હતા. ત્યારે બાણાસુરની પુત્રી ભામિની ક્રોધી ભોળાનાથને નદી પર જઈ ઉમા માતા સાથે ક્રીડા કરતા નિહાળી રહી હતી. તે સમયે 12 સૂર્યના તેજવાળા રુદ્રે ઉમાદેવીનું પ્રિય કરવાની ઈચ્છાથી વિવિધ રૂપી ધારણ કર્યું હતું. આથી તેઓ અતિ શોભાદાયક દેખાઈ રહ્યા હતા. તે સમયે પાર્વતીજીની સમીપ રહીને ઓખાએ મનોમન એવો મનોરથ કર્યો હતો કે આ પાર્વતીજી ખરેખર ધન્યવાદને લાયક જ છે, તેથી તો અહીં ભોળાનાથ સાથે મોજ મજાથી ક્રીડા કરી રહ્યા છે. ઓખાએ મનોમન એવો મનોરથ કર્યો અને મનમાં જ આ રીતે કહ્યું. ત્યારે ઓખાનો આ અભિપ્રાય જાણીને દેવી પાર્વતીજીએ ઓખાને હર્ષ પમાડતા હોય ધીમેથી આ વાક્ય કહ્યું, હે ઓખા, તું પણ આ રીતે જલ્દીથી તારા પતિ સાથે રમણ કરીશ. જેમ શત્રુઓનો વિનાશ કરનાર ભગવાન ભોળાનાથ મારી સાથે રમી રહ્યા છે, એ જ રીતે તારો પતિ તારી સાથે થોડા જ વખતમાં રમશે. જ્યારે મા પાર્વતીજીએ આ વાક્ય ઉચ્ચાર્યું ત્યારે જ તેના નેત્રો મલિન થઈ ગયા હતા. તે ઓખા, હું મારા પતિ સાથે ક્યારે ક્રીડા કરીશ એવો ભાવ મનમાં કર્યો. ત્યારે જ નાગાધિરાજ હિમાલય પુત્રી મા પાર્વતીજીએ પ્રગટપણે સુંદર હાસ્ય કરીને કહ્યું, હે ઓખા, તું મારું બોલવું બરાબર સાંભળ. વૈશાખ મહિનાની બારસની રાત્રિએ તું તારા મહેલમાં સૂતી હશે ત્યારે સ્વપ્નમાં જે પતિ તને રમણ કરાવશે તે જ તારો પતિ થશે. દાનવ પુત્રી ઓખાને ઉમાદેવીએ આ પ્રમાણે કહ્યું ત્યારે કન્યાઓના સમૂહોથી વીંટળાઈને ત્યાંથી પોતાના રમવાના સ્થાને ગઈ હતી અને ત્યાં મસ્તીથી રમવા લાગી. તેને તેની સખીઓ બોલાવતી હતી, આથી તેના નયનો પ્રફુલ્લિત થયા હતા. સામસામે તાળીઓ લઈને આપીને ત્યાં તે રમવા લાગી. ત્યારે કિન્નરીઓ, યક્ષ કન્યાઓ, અનેક દૈત્યની કન્યાઓ અને અપસરાઓના સમૂહો ઓખાને સખી તરીકે પામ્યા હતા. એ સર્વે સખીઓએ ઓખાને કહ્યું, હે સુમુખી ઓખા, ઉમાદેવીના વચનોથી કલ્પના પ્રમાણેનો તારો પતિ હવે થોડાક જ સમયમાં તને મળશે. કેમ કે મા પાર્વતીજીનું વચન ક્યારેય મિથ્યા જતું નથી અને જશે પણ નહીં.
તેમણે તારા માટે કુળ તથા રૂપને યોગ્ય એવો પતિ કલ્પેલો છે. સખીઓ પ્રતિ ઓખાને આવા વાક્યો સાંભળવા બદલ આભાર માનવા લાગ્યો અને પછી મા પાર્વતીજીનું જે વચન હતું તે મનોરથ રૂપ ઈચ્છિત વસ્તુની ભાવના કરતી ઓખાને સમયની રાહ જોતી હતી. ઉમાજી સાથેનો તે ક્રીડા વિહાર પછી એ દિવસ પૂરો થયો ત્યારે પરમ અદ્ભુત એવી તે સર્વે સ્ત્રીઓ સ્વગૃહે ગઈ. ઉમાદેવી પણ ત્યાંથી સવારી કરીને બીજી કેટલીક બીજા વાહનો પર બેસીને તથા કેટલીક સ્ત્રીઓ રથ પર બેસીને આનંદપૂર્વક નગરમાં પ્રવેશી હતી. કેટલીક દેવતાઈ સ્ત્રીઓએ આકાશ તરફનો રસ્તો પકડ્યો હતો. વ્યાસજી થોડીક વાર અટકીને આગળ બોલ્યા, હે રાજન, એ જ દિવસથી ઓખા કામમોહને પામી હતી. ઉમાજીના વચનને યાદ કરી કરીને પતિનું સ્મરણ કરીને તેને રાત્રે કે દિવસે નિંદ્રા પણ આવતી ન હતી. ભોજન ભાવતું ન હતું. પતિભાવનું જ ચિંતન તેના મનમાં સતત ચાલતું હતું. એ રાજકુમારી સદાય વિલાપ જ કર્યા કરતી હતી. આકાશમાં ચંદ્રમાનો ઉદય થતાં તે તેની નિંદા કરતી હતી. હે રાજન, તે બાળા કામથી મોહિત થઈ ગયેલી હતી. તેને જવર આવતો નહીં હોવા છતાં તેની સખીઓ તેને જવરયુક્ત ગણીને તેના ઉપાયો ઔષધો કરતી હતી. તેના હૃદય પર જો ચંદન લેપન કરાતું તો તે વધારે સંતાપ પામતી હતી. તેનો ચહેરો ફિક્કો લાગતો હતો. તેના નેત્રો આંસુઓથી ભરેલા રહેતા હતા. તેને શરીરમાં આળસ વધ્યું હતું. કામદેવના સંતાપથી પીડિત તેના હૃદય પર સખીઓ વારંવાર શીતળ પ્રાપ્તિની કંદના ચૂર્ણો ભભરાવતી હતી. વારંવાર તેના પર પંખાઓ વીંઝતી અને સખીઓ ઓખાને વારંવાર પૂછતી હતી કે હે ભામિની, તને શાની પીડા થાય છે? તારા શરીરને શું થયું છે? તારી આવી સ્થિતિ કેમ કરીને થઈ છે? હે સુંદર મુખવાળી કન્યા, તને શું જોઈએ છે તે તું અમને કહે. હે મનને આનંદ પમાડનારી સુંદરી, તને આવું દુઃખ શ્યાંથી ઉત્પન્ન થયું છે? આસારિકા નામના મેના પક્ષીઓ તને પ્રિય વાક્ય ઉચ્ચારે છે. હે સુંદર ભ્રુકુટીવાળી ઓખા, અતિશય લીલા રંગના આ પક્ષીઓ જાણે કોઈ પુરુષો બોલતા હોય તેમ હર્ષના વાક્યો બોલે છે, છતાં તું કેમ મૌન બની ગઈ છે? તારા પિતા અત્યંત શૂરવીર હોય દેવોથી પણ દુર્જેય છે. હે શ્રેષ્ઠ વર્ણવાળી ઓખા, એની સમક્ષ આ પૃથ્વી પર કોઈ મનુષ્ય ઊભો રહી શકતો નથી. કેમ કે બલિરાજાનો પુત્ર બાણાસુર મહાન વીર છે. તેને પરાજિત કરવો અતિ મુશ્કેલ છે. તેણે પ્રથમ અમરાવતી નગરી જીતી છે. તે પછી જ તે અહીં શોણિતપુર વસવા લાગ્યો. શોણિતપુરમાં ત્રિશૂલધારી મહાદેવ પોતે પણ વસે છે, જે શંકર ભગવાને મા પાર્વતી માતાને પણ કહ્યું હતું.
બાણાસુર તમારો પુત્ર છે એમ તમારે માનવું. મહાદેવજીએ પોતે તારા પિતા બાણાસુર રાજાને અને ઉમાજીને આ પ્રમાણે કહ્યું હતું. તેથી હે ઓખા, તું અમારા વચનો સાંભળ. તને એવી તે શી પીડા થાય છે કે તારા મુખમંડળ ઉપર આ નલિકા પર પ્રસ્વેદ બિંદુઓ કેમ બાઝેલા છે? તે શરદ ઋતુમાં કમળ પર જામતા ઝાકળ બિંદુઓ સમાન દીઠે છે, શોભે છે. હે ચંદ્રમુખી, તારું મુખ જાણે વાદળોમાં ઢંકાયેલું હોય તેમ ક્રાંતિરહિત થયું હોય શા માટે શોભતું નથી? તેનું કારણ તું અમને કહે. હે કન્યા, તું ઊંડા શ્વાસોના નિશાસા કેમ નાખે છે? કેમેય કરીને તું આનંદિત શા માટે રહેતી નથી? તું મનભાવતું ભોજન કર. પહેલાં તો તને તાંબુલ બહુ ભાવતું હતું અને તું શા માટે ગ્રહણ કરતી નથી? અન્ય જનોને દુર્લભ જે મિષ્ટ વસ્તુઓ તને પસંદ હોય તે સર્વ અહીં હાજર છે. હે કન્યા, તું ઊઠ અને તારા દેહમાં થતી પીડાને તું ખુલ્લા દિલથી અમને બતાવી દે તો તેનો કોઈ ઉપાય થાય. રાજકુંવરી ઓખાના મહેલમાં આવો શોર બકોર સંભળાતો હતો. તે સાંભળીને દાસીઓએ ઓખા માતાની પાસે જઈને કહ્યું કે રાજકન્યા સતી ઉમાદેવી સાથે જળવિહાર કર્યા પછી ઘેર આવ્યા અને ત્યારથી જાણે મૌન વ્રત ધારણ કરીને બેઠા હોય તેવા જણાય છે. આથી હે દેવી, અમે દાસીઓ આવી હાલત વર્ણવીએ છીએ. હે દેવી, રાજકન્યાને આ તે કેવો કયો મોહ મૂંઝવણ છે? તેમનું આવું ઘેરું મૌન કેમ છે? તેઓ આમ શા માટે સૂઈ રહ્યા છે? શા માટે એમનું મુખ મ્લાન છે? તમે એ અંગે ઊંડો વિચાર કરીને તેમની પીડાથી શાંતિ અર્થે રાજવૈદ્યને આજ્ઞા આપો. હે દેવી, એમનું શરીર તો શિરીષ પુષ્પો જેવું કોમળ છે, તો હે સુમુખી રાણી, તમારી એ સુપુત્રી આવા કષ્ટને શી રીતે સહન કરી શકે? દાસીઓના આવા કથનો સાંભળીને હંસ જેવી ચાલવાળી એ દેવી તરત જ પોતાની પુત્રી પાસે પહોંચી ગઈ અને એના મોઢામાંથી આવા વચનો સરી પડ્યા કે આ કયા રોગનું લક્ષણ છે? પછી એ સમયે તે રાણીએ ઓખાના કોમળ હાથને કૂણા પાંદડાની આકૃતિવાળા પોતાના હાથે સ્પર્શ કર્યો અને પછી સુભાવથી તે માતાએ ઓખાને કોઈ શ્રમ ન પડે તેમ એનો પરિશ્રમ દૂર કરવા તેની આંગળીઓના ટચાકા ફોડવા માંડ્યા. પછી તેમણે કહ્યું, હે કલ્યાણી, તને શું થાય છે? એવી તે કઈ પીડા તને થાય છે એ વૈદ્યો એમ તને પૂછે છે. હે રાજકુમારી, ઓખા પોતાની સખીઓ સાથે જળક્રીડા કરવા ગઈ હતી. ત્યાં મા પાર્વતીજી સાથે તેણે જે ક્રીડા કરી હતી તેના શ્રમથી ઉત્પન્ન થયેલી આ બેચેની છે, ગ્લાનિ છે. તેથી તેને વારંવાર આળસ બગાસા આવે છે. તેને સૂઈ રહેવું ગમે, માટે તમારે ડર રાખવાની જરૂર નથી. વૈદ્યોએ આમ કહ્યું. ત્યારે રાણીએ પૂછ્યું, હે વૈદ્યરાજો, પુત્રી ઓખાના હૃદય પર કપૂર અને બરફયુક્ત ચંદનલેપ કર્યો છે, તેના તરત જ પરપોટા કેમ દેખાય છે? હે અમાત્યો, આવું આશ્ચર્ય કેમ થાય છે? વળી ઓખાને અતિ બળતરા થાય છે, પરસેવો વળે છે, તરસ ખૂબ લાગે છે, ભૂખ લાગતી નથી. તે માત્ર પ્રલાપ કેમ કર્યા કરે છે? માટે તેના રોગનું યોગ્ય નિદાન કરો. ત્યારે વૈદ્યો બોલ્યા કે જળક્રીડાના વિહાર નિમિત્તે શંકરદેવ પાસે કેટલીક સ્ત્રીઓ એકઠી થઈ હતી. તે સમયે ઓખાદેવી અતિ સ્વરૂપવાન ભાસી રહ્યા હતા અને બીજી સ્ત્રીઓએ તેમના પર દ્રષ્ટિપાત કર્યો હશે, તેથી નજર લાગતા આ રાજકન્યાને પીડા થઈ હોવી જોઈએ. માટે રક્ષાના મંત્રો દ્વારા મંત્રેલા પીળા રંગના સરસવોથી તથા પાણીથી આ કન્યા પર અભિષેક કરવાથી ખૂબ જ શાંતિ થશે, વૈદ્યોએ કહ્યું અને રાજમહેલ છોડી ગયા. પણ તે સમયે તેમણે રાણીને કોઈ ખાનગી સૂચના પણ આપી કે આ રાજકુમારીને કામદેવના આવેશથી ઉત્પન્ન થયેલ વ્યથા છે. વૈદ્યોએ જ્યારે આમ કહ્યું ત્યારે માતાએ જાણવા માટે ઓખાને કહ્યું, ત્યારે તેણીએ ઘણી આનાકાની પછી પોતાની માતાને રુદન કરતી અને ચિંતા કરતી જોઈને કહ્યું કે હે માતા, મને હવે કોઈ પણ બોલવું કે ભોજન કરવાનું જરા પણ ગમતું નથી. મને કોઈ ઉત્સવ પણ ગમતા નથી. મારું હૃદય હંમેશા બળ્યા કરે છે. આ બધાનું કારણ તમે સાંભળો. આટલું કહીને ઓખાએ બોલવું બંધ કર્યું. તે સમયે તમામ સ્ત્રીઓએ એકબીજાની સામે જોવા માંડ્યું અને અંદરો અંદર કહ્યું કે યુવાન અવસ્થામાં સ્ત્રીઓનો સ્વભાવ લજ્જા અનુભવે છે. હવે આ કન્યા પતિ યોગ્ય થઈ ગઈ છે, માટે હવે આ પુત્રીને માતા પિતાની કૃપાથી સુવર મળવો જોઈએ. આ પ્રમાણે ઓખાહરણની કથા વાર્તાનો ખંડ બીજો સમાપ્ત થયો. બોલો ભગવાન ભોળાનાથની જય, બોલો ભગવાન શ્રી કૃષ્ણની જય. તો મિત્રો, આપણે સાંભળ્યો ઓખાહરણનો ખંડ બીજો વાર્તા સ્વરૂપે, જે ચૈત્ર માસમાં સાંભળવાનો મહિમા છે, જે સાંભળવાથી આખું વર્ષ તાવ, તર્યો, એકાંતર્યો, કોઈ તાવ કે કોઈ રોગ ઘર કે પરિવારના સભ્યો પર નજર પણ નથી કરતો, તેવું ભગવાન શ્રી કૃષ્ણનું વરદાન છે. આથી દરેક મનુષ્યે ચૈત્ર માસમાં ઓખાહરણ જરૂર સાંભળવું જોઈએ. જ્યારે ઓખાહરણ સાંભળો ત્યારે 3, 5 કે 7 શેરવાળો દોરો હાથમાં રાખવો. ઓખાહરણ પૂર્ણ થયે આ દોરો ઘરમાં જો નાનું બાળક હોય તો તેને અથવા તો પરિવારના દરેક સભ્યોના હાથને કાંડે બાંધી શકાય. આમ કરવાથી ઘરના બાળકો કે ઘર પરિવારના સભ્યોને તાવ નહીં આવે, કોઈ રોગ નહીં આવે. કારણ કે ઓખાહરણમાં કહ્યું છે કે જ્યારે ભગવાને તાવને દોરડાથી બાંધ્યો હતો ત્યારે તાવે ભગવાનને આજીજી કરી પોતાના રહેવાનું સ્થાન માંગ્યું અને કહ્યું કે હે મહારાજ, જે હરિવાણી બોલશે તેને ત્યાં અમે નહીં જઈએ. ત્યારે ભગવાન વાણી બોલ્યા કે ચૈત્ર માસમાં સાંભળે જે કોઈ ઓખાહરણ તેના સપનામાંય જાશો તો છેદી નાખીશ શીશ. ત્યારે તાવે કોલ આપ્યો કે ઓખાહરણ જે એકવાર સાંભળે તે વરસમાં ન જાવ, બે વાર સાંભળે તેને દીઠીને નાસી જાવ, ત્રણ વાર જે સાંભળે તેને જન્મમાં ન દીઠું. આવો કોલ આપીને તાવ કૈલાસધામ સીધાવી ગયા અને શિવના ગણ બની ગયા. આથી આ મહિનામાં ઓખાહરણ સાંભળવું. ઓખાહરણ સાંભળતી વખતે દોરો હાથમાં રાખવો અને આ દોરો ઘર પરિવારના સભ્યના હાથના કાંડે બાંધવો, કે જેથી આખું વર્ષ કોઈને તાવ તર્યો ન આવે, કોઈ રોગ કે બીમારી ક્યારેય પણ પાસે નહીં આવે. તો મિત્રો, આ હતું ઓખાહરણ સાંભળવાનું મહાત્મ્ય અને ઓખાહરણનો ભાગ બીજો સુંદર વાર્તા સ્વરૂપે જે સાંભળવો તમને જરૂર ગમ્યો હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ, જય ભોળાનાથ જરૂર લખજો. ચેનલ પર જો નવા છો, આ વીડિયો તમે પહેલીવાર જોઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.